અબડાસામાં સૈયદ મહમદશાપીરનો ઉર્ષ ઉજવાયો છે. તેરા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહત્વનું છે કે સૈયદ નિઝામુદ્દીનના હસ્તે દરગાહ ઉપર ચાદર ચડાવાઈ હતી. ઉર્ષને લઈને તકરીર અને નિયાઝનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. તેરા ગામના સરપંચ, તેરા વેપારી મંડળના પ્રમુખ હાજર રહ્યા હતા. માજી સરપંચ, પ્રાથમિક શાળાના આચાર્ય, ઉપસરપંચ પણ હાજર રહ્યા હતા. ચેરમેન, સદસ્ય સહિતની મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ આજથી 8 દિવસ રહીને કોમી એકતાથી શીતળા માતાજીનો મેળો પણ ઉજવવામાં આવશે. ખરેખર અહીંયા ખરેખર કોમી એકતા જ અમારી ભાઈચારા જેવી અમે સાથે મળીને આ બખ મલાકડું જે કાર્ય કરીએ છીએ સાથે મળીને કરીએ છીએ. ત્યારે ખાસ કરીને મુંબઈથી વાપીથી પધાર શંકરલાલભાઈ, વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી ચંદ્રકાંત ગોર, આપણા સરપંચ શ્રી લક્ષ્મીદાસ, પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસમ સાહેબ, દાદાભાઈ જત, જીલુભા મામા સર્વે અહીં પધાર્યા, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે ખરેખર મને બહુ આનંદ થાય છે કે એવી જ કોમી એકતા આપણી રહે અને આપણો
આ ગામનો કોમી એકતાનો એક પ્રતીક છે. અમારા ગામ તેરાની અંદર બે મેળા એવા થાય છે, શીતલા માતાજીનો અને સૈયદ મહમદ શાહ પીરનો, જેની અંદર કદાચ ઘણા ગામોને દાખલો લેવો પડે કે આ કોમી એકતા એટલે ખરેખર કેવી કોમી એકતા છે. તમે જુઓ બધા કે હિન્દુ મુસ્લિમ ભાઈ અમે સાથે રહી અને આ મેળો ઉજવણી કરીએ છીએ. બે મેળા જે અમારા છે, બંને મેળા અમે ઉજવણી કરીએ છીએ અને ઘણા વર્ષોથી અમારા વડીલો પાસેથી આ મેળા અમારા થાય છે. અને એની અંદર અમે તમે બધા જોઈ શકો છો કે આખું ગામ, આજુબાજુના ઘણા બધા માણસો પખમલાખડો થાય.